સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાની જમાવટ. દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુરમાં સવા પાંચ ઇંચ વરસાદ. માંગરોળના કામનાથ નજીક નોળી નદીમાં પૂરની સ્થિતિ. કોઝવે પાણીમાં ગરકાવ. વલસાડના ઉમરગામમાં પણ મેઘમહેર. રાજ્ય માટે આજથી બે દિવસ ભારે. આવતીકાલે અમરેલી, ભાવનગર, સુરત, વલસાડ, દમણ અને દાદરાનગરમાં અતિભારે વરસાદની આગાહી. દેવભૂમિ દ્વારકા, ભરૂચ, નર્મદા સહિત સોળ જિલ્લાઓમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર. માછીમારોને આગામી પાંચ દિવસ દરિયો ન ખેડવા સૂચના. રાજ્યમાં સાર્વત્રિક વરસાદથી જળાશયોમાં પાણીની સારી આવક. મોરબી હળવદનો શક્તિસાગર ડેમ એકસો ટકા ભરાયો. તાપીના ઉકાઈ ડેમની સપાટી રૂલ લેવલ નજીક પહોંચતા નવ દરવાજાઓ ખોલાયા. નીચાણવાળા વિસ્તારોને કરાયા સાવચેત. રાજ્યના ચોસઠ ડેમ હાઈ એલર્ટ પર. અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચે આંતરરાષ્ટ્રીય ક્રિપ્ટોકરન્સીના નામે ચાલતા કૌભાંડનો કર્યો પર્દાફાશ. સાત આરોપીઓની ધરપકડ. લોકો પાસેથી પૈસા પડાવી આંગણિયા મારફતે દુબઈ અને ચીનમાં કરતા હતા હેરાફેરી. અત્યાર સુધી ત્રણસો કરોડથી વધુનો કર્યો છે નાણાકીય વ્યવહાર. ભુવનેશ્વર અને કટક વચ્ચે ટ્રાફિકની સમસ્યા ઉકેલવાના હેતુથી છ લેનના રિંગ રોડનું કરાશે નિર્માણ. રાજસ્થાનના કોટા બુંદીમાં ગ્રીનફિલ્ડ એરપોર્ટ કરાશે ઊભું. વીસ લાખ મુસાફરોનું થશે આવાગમન. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું, વર્ષ બે હજાર ચૌદથી ચોવીસ દરમિયાન ઓપરેશનલ એરપોર્ટની સંખ્યા ચુંમોતેરથી વધીને એકસો બાસઠે પહોંચી. સુપ્રીમ કોર્ટના પૂર્વ ન્યાયાધીશ બી સુદર્શન રેડ્ડી વિપક્ષ તરફથી ઉપરાષ્ટ્રપતિ પદ માટેની ચૂંટણીના ઉમેદવાર. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે દ્વારા નામની કરાઈ જાહેરાત. એનડીએના સીપી રાધાકૃષ્ણન સામે રહેશે મુકાબલો. હેરિટેજ સિટી અમદાવાદમાં આગામી ચોવીસથી ત્રીસ ઓગસ્ટ દરમિયાન યોજાશે કોમનવેલ્થ વેઇટ લિફ્ટિંગની ચેમ્પિયનશીપ. ઓગણત્રીસ દેશોના ત્રણસો પચાસથી વધુ ખેલાડીઓ લેશે ભાગ. સપ્ટેમ્બર ઓક્ટોબરમાં યોજાનારી એશિયન એક્વાટિક્સ ચેમ્પિયનશીપમાં ચીન, જાપાન અને કોરિયા જેવા દેશોના તરવૈયાઓ લેશે ભાગ. U A E ખાતે યોજાનારા એશિયા કપ ટ્વેન્ટી ટ્વેન્ટી માટે ભારતની ટીમ જાહેર. સૂર્યકુમાર યાદવ સંભાળશે ટીમનું નેતૃત્વ. શુભમન ગિલ વાઇસ કેપ્ટન જાહેર. નવ સપ્ટેમ્બરથી થશે ટુર્નામેન્ટનો પ્રારંભ. તો ઓડીઆઈ વર્લ્ડ કપ માટે મહિલા ટીમનું એલાન. હરમનપ્રીત કૌર કેપ્ટન તો સ્મૃતિ મંધાના રહેશે વાઇસ કેપ્ટન.